મારા મનને રે ફાવે તે બીજું માગી લે ને રે, વનનો દે મારા રામને રે રે.
બીજું કંઈ તારે ઈચ્છા હોય તો તું માગી લે અને હું આપવા માટે તૈયાર છું. ખૂબ સમજાવ્યા, ખૂબ સમજાવ્યા, પણ માયના. અવિચારી નાગણ તું સિદ્ધને સતાવે.
અવિચારી નાગણ તું તો એ સિદ્ધને સંતાપે રે, કલેજામાં વાગે અમને કટારી રે, વનનો દે મારા રામને રે રે.
ખૂબ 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 કોશિશ કરી પણ કૈકેયી માનતા નથી હો. અને આમ તો એવું કહેવાય છે કે સ્ત્રી હઠ, રાજ હઠ, બાળ હઠ અને યોગી હઠ. એ પછી એકવાર જો જીદે ચડી જાય ને, એને પાછું વાળવું અઘરું થઈ જાય.